નમસ્કાર દર્શક મિત્રો આશા ન્યૂઝ ગુજરાતી માપનું સ્વાગત છે સમાચાર મળી રહ્યા છે ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાથી વાગરા તાલુકાની સાયકા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં આવેલા શ્યામ ટેલેબર્ગ ટાયર્સ એલએલપી કંપની દૈનિક વેતન પર કામ કરતા કામદારો સાથે શોષણ થતાં ભારે હોબાળો મચાવી ન્યાયની માંગણી કરી હતી એક તરફ અતિવૃષ્ટિ સર્જાતા હાહાકાર છે તો બીજી તરફ સાયકાની શ્યામ ટાયર કંપનીમાં કામ કરતા કામદારો પેટે પાટા બાંધવા મજબૂર છે મહિનામાં દસ પંદર દિવસથી રોજગારી ઉપર કાપ મૂકી દેતા કામદારોના માથે પહાડ તૂટી પડવા જેવી સ્થિતિનું નિર્માણ થયું છે છેલ્લા દસ દિવસ ઉપરાંતથી શ્યામ ટાયર કંપનીમાં સટ્ટા સટડાઉન લાગુ કરતાં પચાસથી વધુ કામદારોના રોજીરોટીનો પ્રશ્ન ઊભો થયો છે માત્ર મૌખિક જાણકારી કોન્ટ્રાક્ટરોને કામદારો નહીં મોકલવા સૂચન કરાયું છે જરૂરિયાત મુજબના કામદારોને કંપની સંચાલકો બોલાવતા હતા પરંતુ ટેકેદારો દરેક કામદારોને કંપની આપવાનું સૂચન કરતા હતા જે પૈકી કંપની અન્ય કામદારોને પરત કરતી હતી પચાસથી વધુ કામદારોને રોજ રોજ બોલાવી પરત કરતા હતા જેથી પોતાનું બાળી દિવસ બગાડી કામદારો કંપની આવતા હતા અને વિલા મોડે પરત ફરતા હતા દસ દિવસ કરતાં વધુ સમય સુધી સતત આ પ્રકારના વ્યવહારથી કામદારો આજરોજ ઉપર હતા પચાસથી વધુ કામદારોને જ્યારે પૂછવામાં આવ્યું ત્યારે અનેક બાબતો સપાટી ઉપર આવી હતી જેમાં મુખ્યત્વે કામદારોનું શોષણ તેમની સુરક્ષા અને તેમને મળતું દૈનિક વેતન આખો દિવસ મજૂરી કરતા કામદારોને માત્ર ચારસો સાહીઠની આસપાસનું વેતન ચૂકવવાતું હતું જેમાંથી પીએફ અને માસિક ચાર રજાઓના નાણાં કાપી દેવામાં આવે છે સેફ્ટી માટે બસો ત્રણસો રૂપિયાની રેન્જમાં સેફટી સૂટ આપી ખાન ખાના કરવામાં આવે છે જે કોન્ટ્રાક્ટરના આંતરિક આંતરિક ઝઘડામાં સ્થાનિક કામદારો માટે રોજગારીનો પ્રશ્ન ઉદભવ્યો હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા ઓછું વેતન રોજગારી નહીં મળતા કામદારોને મહિનાના લોન હપ્તા ગરભાડું ભરવા સહિત ખાવાના પણ ફાંફા પડતા હોવાની બૂમો ઉઠી હતી અગાઉ પણ કંપનીમાં ગત વર્ષે કામદારોએ બોનસ અને વેતન મુદ્દે હોબાળો મચાવ્યો હતો પરંતુ કંપની સત્તાધીશો કોઈપણ પ્રકારનું બોનસ ફાળવતા નથી સાથે જ પૂરતી રોજગારી નહીં આપતા હોવાના આક્ષેપ છે આ મુદ્દે સ્થાનિક આગેવાનોની અગવાઈ હેઠળ સરકારી અધિકારીઓને રજૂઆત કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે શું નામ છે તમારું મારું નામ પ્યારા સાહેબ અડીસંગ રાજ હું કેરવાળાથી આવું છું અને વાગરા ભરાના મકાનમાં મેં પાંચ હજાર ભરાના મકાન મેં રહું છું અને અત્યારે શ્યામ ટાયર કંપનીને નોકરી કરું છું શું સમસ્યા છે સમસ્યા તો છે કે અમને જે સત્તર તારીખે કીધું કે ભાઈ કંપની બંધ થશે અને દસ દાડ આઠ દિવસ દર્દીનું એ કરશે ત્યાર પછી તમારે શટડાઉન છે એટલે પછી ચાલુ થઈ જશે અમે આજે આઠ દિવસ પૂરા થઈ ગયા છે નવ દિવસ ત્યાં દસમો દાડો પૂરો થાય છે અમણ સુધી આજે અમે રોજ ધક્કા ખાઈ કરીને કળમાં ચડ્યો અને પાછા જઈએ છીએ અમારી કોઈ ખાંભવા તૈયાર નથી કેટલા કામદારો અમારે કેટલા પચાસ કામદાર બધા ટોટલી કર્મચારીઓ કામદારી કામદારો

અને તમે મને કે એચઆર નો નંબર આપો હું ફોન કરું છું પણ મને કોઈ એચઆર નો નંબર આપવો નથી શું નામ છે તમારું મારું નામ પટેલ સલીમ સુલેમાન છે શું સમસ્યા છે તમારી મારે હું સતત ટાઈટની કંપની બંધ છે કઈ કંપનીટાસ શ્યામ ટાયર વિટાસ ઓકે તો શું સમસ્યા છે તમારે અમારે રોજ કંપની સતત ટાઈટની બંધ છે ને બીજું કે કોઈ જાતની અમને રજૂઆત કરેલી છે નથી અમે પેટ્રોલ બાળીને સવારમાં છ વાગ્યા પાંચ વાગ્યાનું ટિફિન બનાવીને અહીંયા આવ્યા છે દસ માણસનું કે પછી બે માણસો લે છે પાછો જવાનો ધક્કો થાય છે અમે બે ટીપિનો અહીંયાથી આવી ગયા સાત ત્રણ વાગે જતા રહીએ છીએ આઠ કલાક કાઢીને તો અમારે રોટી મળતી નથી ટીબો માટે તમે મેનેજમેન્ટને રજૂઆત કરી મેનેજમેન્ટને રજૂઆત કોઈ જાતની કરેલી છે નથી તમે મેનેજમેન્ટને રજૂઆત કરી છે કે કેમ તમને જે તકલીફ પડી રહી છે તે બાબતે અમારા સુપરવાઇઝરે અમારે પછી એ કરેલી કોણ છે સુપરવાઇઝર છે કે તેમને જાણ કરેલી છે તમે અમે રોજ કંપની ઉપર આવીએ છીએ અને છે એ લોકો બોલાવે છે દસ માણસનું કે પછી બે માણસો લે છે અમારે પછી પાછું જવું પડે છે પેટ્રોલ બાળીને તમારી શું માંગ છે અમારે માંગ છે કે અમારે જેટલા દિવસે એ બંધ છે કમી એટલા દિવસના બધા લેબર લોકોના કોન્ટ્રાક્ટ જેટલા બહાર બેઠા હતા એ લોકોના બધાનો પગાર મહિનાનો મોડ હોય